નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14/4/2025ને સોમવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો 6978 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી ચણાના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે.
480, 82, 85, 90, 92, 94, 98, 1300, 1301, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 23, 24, 28, 1328 રૂપિયા થાય.
ભાઈ, નવા B2 ચણા છે, 1328 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સારી ક્વોલિટીમાં ચણા છે, એક સરખો દાણો છે, કલરમાં પણ સારું છે. 1328 રૂપિયા B2 ચણા.
1072 રૂપિયા, 1072માં.
ભાઈ, નવા 3 નંબર ચણા છે, 1072 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, કોક લીલો દાણો છે. 1072 રૂપિયાના ભાવ. આ નવા ચણાના ભાવ ભાઈ 1080 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે એક સરખો છે, મોટો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું. 1080 રૂપિયાના ભાવ નવા ચણા.
સારું છે. 78 સંજયભાઈ, માલ છે સુપર.
ભાઈ, આ ચણાના ભાવ 1077 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ દાણે ભાઈ મીડિયમ ક્વોલિટી છે ભાઈ, ઝીણા મોટું મિક્સ છે. 1077 રૂપિયાના ભાવ. ભાઈ, આ નવા ચણાનો ભાવ 1083 રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે સારું છે, એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું. 1083 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના, 1083.
હાલે 1700 ઉપર કોઈને?
1700, 1700, 1700 રૂપિયા થાય ભાઈ.
ભાઈ, નવા કાબુલી ચણા છે, 1700 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, મીડિયમ ક્વોલિટી કાબુલી ચણા છે, 1700 રૂપિયાના ભાવ થયા છે. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી, 1700 રૂપિયાના ભાવ, 1700 પૂરા.
કરવા લેવા છે ભાઈ કોઈને? 1088 રૂપિયામાં. કરવા ભાઈ? 1088 રૂપિયામાં લખી નાખજો.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1088 રૂપિયાનો થયો છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, એક સરખો દાણો છે, કલરમાં પણ સારું, મોટો દાણો છે ભાઈ. 1088 રૂપિયાના ભાવ.
8, 10, 12, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 28, 1328. હાલે ભાઈ, 1328 રૂપિયા થાય ભાઈ.
ભાઈ, સફેદ બીટુ ચણા છે, 1328 રૂપિયાના ભાવ છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. 1328 રૂપિયાના ભાવ થયા છે બીટુ ચણાના. દાણે મીડિયમ છે ભાઈ. 1328 રૂપિયા.
13, 14, 16, 18, 20, 22, 23, 24, 28, 30, 31, 35, 40, 50, 49, 50, 48, 46. રાજા 1346, 45, 48, 50, 52, 53, 52, 1352 રૂપિયામાં ભાઈ.
ભાઈ, સફેદ બીટુ ચણા છે, 1352 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ભાઈ ચણા છે ભાઈ. એક સરખો દાણો છે, કલરમાં પણ સારું. 1352 રૂપિયા બીટુ ચણા.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 18, 10, 20, 30, 20, 18, 20. 1820 રૂપિયા થાય છે.
ભાઈ, નવા કાબુલી ચણા છે, 1820 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, સારી ક્વોલિટીમાં ચણા છે કાબુલી. એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ વ્હાઈટ. 1820 રૂપિયા.
ભાઈ, 90, 1600, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 80, 1680. હાલે ભાઈ, હવે 1680 થાય છે. કેશવ કૃપા 1680.
ભાઈ, નવા કાબુલી ચણા છે, 1680 રૂપિયાના ભાવ છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. દાણે પણ ઝીણા મોટું મિક્સ છે. 1680 રૂપિયાના ભાવ.
80, 85, 90, 95, 1302, 1300, 1300 ભાઈ. 2, 4, 6, 8, 10, 12, 14, 12, 12, 13, 13, 13માં લખો ભાઈ.
ભાઈ, સફેદ બીટુ ચણા છે, 1313 રૂપિયાના ભાવ છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે મીડિયમ છે ભાઈ, કલરમાં સારું. 1313 રૂપિયાના ભાવ નવા બીટુ ચણા.
94, 1094, 95, 98, 1100, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 12, 1112 રૂપિયા જેબી.
ભાઈ, સફેદ ઝીણા ચણા છે, 1112 રૂપિયાના ભાવ છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. 1112 રૂપિયાના ભાવ થયા છે સફેદ ઝીણા ચણા.
1084 રૂપિયા કરવા 85 ભાઈ કોઈને? 1084 રૂપિયા.
ભાઈ, નવા 3 નંબર ચણા છે, 1084 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ભાઈ ચણા છે, 1084 રૂપિયાના ભાવ.
કરવા ભાઈ 81 કોઈને? 81, 82, 83, 84, 85, 86, 87, 86, 86 દિયા.
ભાઈ, 1086 રૂપિયાના ભાવ થયા છે આ ચણાના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. એક સરખો દાણો છે, કલરમાં પણ સારું. 1086 રૂપિયાના ભાવ. જોઈ લ્યો ક્વોલિટી, 1086.